ફ્રેન્ડ, જય માતાજી. કેમ છો બધા? મજામાં? આજે નાસ્તો આવ્યો છે ઘરે.
બરા ખાતું તો લઈ લેજો.
જો, જોરદાર આજ તો નાસ્તો લાવ્યા છીએ અમે. ખાવાનું તો બનાવ્યું છે, રોધ્યું છે, પણ નાસ્તો લાવ્યા છીએ પિંકીઓને ખાવા માટે આજ તો. જો પિંકી, તારને ખાવાનું પિંકી?
મને ખાવા પર તળેલું પછી હેરાન થવાય.
જો, શું લાવ્યા છીએ? દાળ વડા, ડુંગળી ને મરચા. આ યશ જો ખાવા બેસી ગયો છે. એની મમ્મી ના પાડે કે મારે નહીં કરવો નાસ્તો. સેવા બચું દાળ વડા?
હાલો, મસ્ત.
મસ્ત, મજા આવી જાય. જોરદાર દાળ વડા છે ને.
આ બંધ કરજો ને.
હે પિંકી, તારે જેમ નહીં ખાવો?
તળેલું નહીં પછી વધારે ખબર જ
ગીતને એવું કરે તાણ. હલો,
હા, જય ગુરુ મહારાજ.
જય ગુરુ મહારાજ. ઓમજી, કેવો દાળ વડો?
હારો.
મજા આવી ખાવાની? તપ્પાઈ ખાધો? ચમ તો પણ ડોક્ટર ના પાડી? હા,
તળેલું હતા નહીં ખાધું હું ખાસ.
ચલો, બચ્ચું તો મજા આવી જાય. પિંકી,
તમે બાજરીનો રોટલો બનાવી દો.
તું જે બનાવે.
શું બનાવું?
દૂધ આવ્યું? દૂધ લાયા તમે?
દૂધ નહીં લાવ્યો, શેનો બનાવે?
બાજરીનું બનાવું, ઘઉંનું. ઘઉંનું અમારા માટે, બાજરીનું તમારા માટે.
હવે બચ્ચું તો હવે ખાશે તે.
હા,
તું ખાય બચ્ચું હવે?
જાણે છે.
ગાડી જ રે.
તું હવે ખાય બચ્ચું શાક રોટલો?
ખાશે ને શાક રોટલું બનાવ્યું.
કાં તો ના ખાય શાક રોટલો. ચલો, એનું શાક બનાવ્યું પિંકી? પિંકી, ખાવાનું બનાવ્યું આ?
મેથી રીંગણનું શાક,
ચા અત્યારે બનાવી?
ડુંગળી બટાકા વહેલી બનાવી હતી ને.
આ તો મેથી રીંગણ, આ ડુંગળી બટાકા રોટલા.
ડુંગળી બટાકા
જો ડુંગળી,
વડો તો.
દાળ વડા. દાળ વડા તો જોયા હતા ને હમણાં, ફરી પાછા જમવાની અંદર આયા દાળ વડા પાછા. દાળ વડાનો સેકન્ડ રાઉન્ડ આવ્યો.
ચલો બે જો.
કાકા મારી નિશિતા નથી ને હમણાં દાળ વડામાં, એટલે હવે આવી જાય નિશિતા.
થોડા હું સોસ દે, તીખું લાગે હારું દે.
જો આ છોકરી, જો
તમારા માટે
દાળ વડો ખાય છોકરી.
બસ.
જો દાળ વડો ખાય.
બોને ડબ્બો ખાતું.
દાળ વડો ખાય. બચ્ચું ખાएगा સબ્જી ખાएगा?
આ બંધ ના કર્યું રે.
કોણ ગુરુ? બારે કોણ આવ્યું?
ભરો તો જાતે જઈને ભરતા આવજે. તો બાટલા ગીરી જાય કેમ કે બીજામાં.
હા, હા.
ચલો પિંકી, કેવું બન્યું ટેસ્ટી તો કહો.
ખા હજુ લેવા તો જો લા ખીચડી લે.
રિયા, જેવું બન્યું શાક?
પેલું લઈને બે સેલ્ફી સ્ટિક. હા.
હમ.
સેલ્ફી સ્ટિક ના લેવાય.
બસ. ગોલ્ડ માઇન કરો ને, હું ચાલુ કરું.
Bye.
તારા પપ્પા નહીં.
Good night Pinky, Riya, Yash.
Good night.
અરે, આમ જોઈને પ્રેક્ષકો, હું જોઈને કયો ગુડ નાઇટ બધાનું.
Good night.
Hmm.
Good night.
Hmm.
એ જ
Good night, bye, see you, good night friend.